કારના બોનેટ અને સ્ટેપની ટાયરમાં સંતાડીને દારૂ હેરાફેરી કરતો ખેપિયો કલસરથી ઝડપાયો. 5 લાખની કાર અને રૂપિયા 67 હજારનો દારૂ મળી 5,72,000નો મુદ્દામાલ જપ્ત કરી સુરતના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પૂર્વ બાતમીના આધારે કલસર 2 માઇલ આગળ વોચ ગોઠવી અર્બન ક્રુઝર કારના બોનેટ અને સ્ટેપની ટાયરની અંદર સંતાડીને દારૂ હેરાફેરી કરતા એક ખેપિયાની ધરપકડ કરી છે. પોલીસને કારમાંથી 67 હજારનો દારૂ હાથ લાગતા 5 લાખની કાર અને દારૂ મળી કુલ્લે રૂપિયા 5,72,000નો મુદ્દામાલ જપ્ત કરી દારૂ મંગાવનાર સુરતના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ વિવેક ગઢવી, દશરથ ભરવાડ, હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ રાઠોડ સહિતની ટીમ ગત ગુરુવારના રોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન સાંજે પોલીસ કોન્સ્ટેબલ વિવેક ગઢવીને દમણથી એક Toyota Urban Cruiser car number GJ 15 CN 3494માં દારૂનો જથ્થો ભરી નીકળી હોવાની બાતમી મળતા કલસર 2 માઇલ આગળ ઉમરસાડી રોડ પર વોચ ગોઠવી હતી અને સાંજે 7એક વાગ્યે બાતમીવાળી કાર આવતા અટકાવી હતી અને તલાશીમાં કારના બોનેટ અને સ્ટેપની ટાયરમાં સંતાડેલી વિદેશી દારૂની બોટલ નંગ 203, જેની કિંમત રૂપિયા 67,225નો જથ્થો હાથ લાગ્યો હતો. જેથી ચાલક હિતેશ ઉર્ફે રાકો બળવંતભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ 34, રહે સુરત, માંડવી તડકેશ્વર અહિર ફળિયાની ધરપકડ કરી રૂપિયા 5 લાખની કાર અને દારૂ મળી પોલીસે 5,72,225નો મુદ્દામાલ કબજે લઈ ચાલક વિરુદ્ધ પારડી પોલીસ મથકે એલસીબીએ ગુનો નોંધાવ્યો છે અને આ સાથે દારૂનો જથ્થો મંગાવનાર સંજય જીવણભાઈ કોળી પટેલ, રહે સુરત, ઓલપાડ લવાચા નરસંગ ફળિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.